Bharuch Lok Sabha બેઠક, જ્યાં આદિવાસી અને મુસ્લિમોનું પ્રભુત્વ રહેલું છે. જ્ઞાતિના સમીકરણની સાથે ચૂંટણીમાં પણ આ બેઠક મહત્વનો રોલ ભજવે છે. ભરૂચ લોકસભા બેઠકમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. 1957થી આ બેઠક પર કોંગ્રેસનો કબજો હતો અને સતત 7 ટર્મ સુધી કોંગ્રેસનો આ બેઠક પર દબદબો રહ્યો. જો કે 1989માં ભાજપે પ્રથમવાર આ બેઠક કોંગ્રેસ પાસેથી આંચકી. ભાજપના ચંદુભાઈ દેશમુખ 1989માં અહીંથી ચૂંટણી જીત્યા. 4 ટર્મ સુધી ચંદુભાઈ વિજેતા થયા અને ત્યારબાદ ભાજપે મનસુખ વસાવાને મેદાને ઉતાર્યા અને મનસુખ વસાવા 6 ટર્મથી આ બેઠક પર વિજેતા થઈને આવ્યા છે. એટલું જ નહીં, ભાજપે 7મી વાર પણ મનસુખ વસાવા પર વિશ્વાસ મૂકીને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. તો સામે પક્ષે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાને ચૂંટણી મેદાને ઉતારવામાં આવ્યા છે. ભરૂચ બેઠક પર આમ તો આદિવાસી અને મુસ્લિમ મતદારોનું પ્રભુત્વ રહેલું છે. આદિવાસી મતદારો વધુ હોવાથી ભાજપ અહીં આદિવાસી નેતાને ચૂંટણીમાં ટિકિટ આપતી આવી છે. જો કે અત્યાર સુધીના પરિણામોમાં ભરૂચની જનતાએ પહેલા 7 ટર્મ કોંગ્રેસ પર વિશ્વાસ મૂક્યો હતો. જો કે ત્યારબાદ 10 ટર્મથી આ બેઠક પર ભાજપનો દબદબો છે. જો કે આ વખતે કોંગ્રેસે પણ ભરૂચ બેઠક અંકે કરવા દાવ ખેલ્યો છે. કોંગ્રેસે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. અત્યાર સુધી કોંગ્રેસમાંથી આદિવાસી ઉમેદવાર ન હોવાથી જીતનો સ્વાદ નહોતો ચાખ્યો. જો કે પ્રથમવાર કોંગ્રેસે આદિવાસી ઉમેદવારને મેદાને ઉતારતા રસાકસીનો ખેલ જામી શકે છે. મનસુખ વસાવા પર નજર કરીએ તો તે છેલ્લા 6 ટર્મથી ભરૂચથી સાંસદ તરીકે ચૂંટાતા આવ્યા છે. 1989થી મનસુખ વસાવા ભરૂચ બેઠક પર સારું વર્ચસ્વ ધરાવે છે. 1998થી 2019 સુધી 6 વાર મનસુખ વસાવા આ બેઠકથી ચૂંટાયા અને ભાજપે 7મી વાર મનસુખ વસાવાને ટિકિટ આપી છે. 1994માં મનસુખ વસાવા ગુજરાત સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે. તો સામે પક્ષે ચૈતર વસાવા છેલ્લા 12 વર્ષથી રાજકારણમાં સક્રિય છે. તેમના પત્ની બે વાર નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. ડેડિયાપાડા વિધાનસભા બેઠકમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૈતર વસાવા ચૂંટાયા હતા. ભાજપના હિતેશકુમાર વસાવા અને કોંગ્રેસના જયરમાબેન વસાવાને હરાવ્યા હતા. ત્યારે હવે ઇન્ડિયા ગઠબંધનથી ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ટિકિટ મળી છે.
રોજગાર ધંધા મળે એના માટે સતત પ્રયત્ન કર્યા છે. ક્યારેક ક્યારેક આપણે ભૂતકાળમાં જોયું છે કે દહેજમાં હશે કે પછી ઝઘડિયા જીઆઈડીસીમાં હશે, એમાં ધંધાકીય કોઈ તોફાનો થયા છે તો એના એ ગણતરીના દિવસોમાં અમે એને કંટ્રોલ કર્યા છે વહીવટી તંત્રને કહીને. તો આ પ્રકારનો અમે કામો કર્યા છે. ઇન્ડસ્ટ્રીથી માંડીને શહેરના વિકાસ માટે અને એ ઉપરાંત રોડ રસ્તાથી માંડીને જે પણ લોકોની જરૂર છે, ગામડાની જરૂર છે વિકાસની, એ બધી જ અમે પૂરી પાડી છે.
આજે Bharuch જિલ્લામાં એટલા બધા પ્રશ્નો છે કે લોકો ભાજપાથી કંટાળી ગયેલા છે. 30 વર્ષથી મનસુખભાઈ શાસનમાં છે, એમનાથી પણ લોકો કંટાળેલા છે. એટલે આ વખતે ચૈતરભાઈને લોકો ઈચ્છી રહ્યા છે કે લોકસભા લડે અને જીતે. ઝઘડિયા જેવા ગામડાઓમાં આજે માસ્તરો નથી, સ્વાસ્થ્ય માટે પૂરતા દવાખાનામાં સાધનો નથી, ડોક્ટરો નથી. સાથે વિસ્તારોમાં જીએમડીસીમાં ગામડાઓની જમીનો ગઈ, એમનું વળતર નથી મળ્યું. આ વિસ્તારોમાં જીઆઈડીસી હોવા છતાં યુવાનોની રોજગારી નથી. નેશનલ હાઈવે, નહેર, રેલવે, બુલેટ ટ્રેન બધામાં જે જમીનો જાય છે એનું વળતર નથી આજે સરકાર આપી રહી.
Bharuch બેઠક વર્ષોથી ભાજપનો ગઢ રહી છે. જો કે વિકાસ હજુ સુધી અહીં પહોંચ્યો ન હોય તેવી સ્થિતિ છે. રસ્તાની દયનીય સ્થિતિ, ચોમાસા બાદ હજુ સુધી રોડ બન્યા નથી. 3 બ્રિજ હોવા છતાં ટ્રાફિકની સમસ્યા ઉકેલાતી નથી. 5 જીઆઈડીસી હોવા છતાં સ્થાનિકોને રોજગારી નથી મળતી. અંતરિયાળ વિસ્તારમાં પીવાના પાણીનો અભાવ છે. આદિવાસી વિસ્તારોમાં શિક્ષણની સુવિધાનો અભાવ, શિક્ષકની ઘટ છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા બસની સુવિધા નથી. જમીન સંપાદન મુદ્દે ખેડૂતોના વળતરનો પ્રશ્ન હજુ ઉકેલાયો નથી. આધુનિક હોસ્પિટલનો અભાવ છે. ત્યારે 5 વર્ષ સુધી નેતાના કાર્યોથી જનતા કેટલી સંતુષ્ટ છે એ પણ જાણીએ.
હવે ખબર પડશે કે કોણ કેટલા પાણીમાં છે. અત્યાર સુધી જે ઇલેક્શન થતા હતા હિન્દુ વર્સિસ મુસ્લિમ થતા હતા, એવું મારું અંગત માનવું છે. પણ હવે ખબર પડશે કે કોણ કેટલા પાણીમાં છે. અને ચૈતરભાઈનું ચરિત્ર જોવાની જરૂર છે અને મનસુખભાઈની માનસિકતા જોવાની જરૂર છે. મનસુખભાઈ પોતે 6 ટર્મ એટલે ઓછામાં ઓછા 30 વર્ષ, 30 વર્ષમાં તો જો કોઈને મળ્યા હોય ને પ્રજાની સેવા કરવા માટે, તો Bharuch શહેરનો નકશો બદલાઈ જાય. લગ્ન આવી ગયા છે બધા મુરતિયાના, એટલે માથે પેલું પહેરી, શહેરો પહેરીને બધે ફરશે, જો હું મુરતિયો છું જોજો. આ તો સ્વયંવર જેવું થઈ ગયું છે હવે, મુરતિયા નહીં, સ્વયંવર. હવે પ્રજા કોને વર તરીકે ચૂને છે હવે જોઈશું આપણે.
તો આંખે ઉડીને પાંચ કામ બી તમે પ્રશ્ન પૂછશો તો એ જવાબ નહીં આપી શકે, કારણ કે છ છ ટર્મ કામ જો કર્યું હોય તો એના લેખાજોખા તમારે આપવા પડે. પણ આજે તમે જોયું એ પ્રમાણે 6 ટર્મ એ નાની સૂની ના કહેવાય. 6 ટર્મમાં હું તમને જાહેરમાં કહું છું કે 6 ટર્મ માટે મને કોઈ એક ઉજ્જડ જગ્યા આપવામાં આવે ત્યાં હું આખું એક ગામ વસાવી શકું એ તાકાત ભગવાને આપી છે. પણ છ છ ટર્મ લોકોએ ચૂંટાઈને લાવ્યા પછી અને ઈવીએમ દ્વારા ચૂંટાઈને આવ્યા પછી Bharuch જિલ્લાની અંદર કોઈ પણ કામ એ થયું નથી. મૂળભૂત સુવિધાઓ છે, જે હોસ્પિટલો છે, સરકારી હોસ્પિટલો બી પ્રાઇવેટમાં આપી દેવામાં આવી છે, એ બી એ લોકો મેન્ટેન નથી રાખી શક્યા. સ્કૂલો સરકારી બંધ થઈ ગઈ છે, પ્રાઇવેટ સ્કૂલોને પ્રાધાન્ય આપવામાં આવે છે.
Chaitar Vasava માટે કપરા ચઢાણ છે. 6 ટર્મથી જંગી લીડથી જીત હાંસલ કરનારા સાંસદ સામે લોકોમાં પરિવર્તનનું વાતાવરણ ઊભું કરવું અઘરું છે. તો બીજી તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતાના દીકરા દીકરીને ટિકિટ ન મળતા નારાજ છે. જેથી પ્રચારમાં કોંગ્રેસ તરફથી પૂરતું સમર્થન ન મળતા ચૈતર વસાવા ભરૂચની જનતાને કેટલી આકર્ષી શકે છે એ તો ચૂંટણી પરિણામ જ બતાવશે. Yogesh Patel, VTV news, Bharuch.